નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હવે ઉનાળાની બરાબરની જમાવટ થઈ રહી છે, તો આવા ઉનાળામાં આપણે બનાવીશું આજે એકદમ ટેસ્ટી અને ચટપટું એવું ગળ્યું અથાણું. તો જે આખા વર્ષ માટે આપણે બનાવીએ છીએ ને તે જ આજે આપણે ગળ્યું અથાણું બનાવવાના છે. તો રેસિપીને છેલ્લે સુધી ચોક્કસ જોજો અને હા, વિડીયો ગમે તો લાઇક અને શેર પણ અવશ્ય કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો રેસિપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે કાચી કેરી લેવાની છે. સહેજ પણ પાકેલી ના હોય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આપણે ગળ્યું અથાણું બનાવવાનું છે એટલે અહીંયા આપણે તોતાપુરી કેરી લીધેલી છે, જે થોડીક અણીવાળી આવે છે. તમે કોઈ પણ કેરી લઈ શકો છો, એવું નથી કે આ જ કેરી લેવી. તો સૌથી પહેલાં તો એને સારી રીતે ધોઈ લેવાની છે ચોખ્ખા પાણીએ અને એકદમ કોરી કરી લેવાની છે. પાણીનો સહેજ પણ ભાગ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કપડાથી કોરી કર્યા પછી આપણે એની છાલને આ રીતે કાઢી લેવાની છે. બધી કેરીની આ રીતે છાલ કાઢી લેવાની છે. છાલ કાઢ્યા પછી આપણે એના તમારે જેટલા ટુકડા કરવા હોય, મોટા નાના, એ રીતે તમે એના ટુકડા કરી શકો છો. તો અહીંયા અત્યારે આપણે મીડિયમ સાઇઝના જ આપણે ટુકડા કરવાના છે. તો તમે જોઈ શકો છો આ રીતે ટુકડા કરી અને રેડી કરી દેવાની છે બધી જ કેરીને. તો કેરી તો કોને નથી ભાવતી, બધાને ભાવતી જ હોય છે, ભલે એ કાચી હોય કે પાકેલી હોય, કેરી તો કેરી જ હોય છે. કાચી કેરીમાં ખટાશ થોડી વધારે હોય છે અને પાકેલીમાં મીઠાશ સરસ હોય છે. તો આ રીતે બધી જ કેરીને એક સરખી રીતે સુધારી લીધા પછી હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું અને હળદર એડ કરવાના છે. બંને વસ્તુને આપણે કેરીમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી હળદર અને મીઠું બંને વસ્તુ કેરીમાં સારી રીતે ચડી જાય એટલા માટે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણે કેરીને સારી રીતે મિક્સ કરી લેવાની છે. બંને વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે કેરીને ઢાંકીને 3થી 4 કલાક માટે આમ જ રહેવા દેવાનું છે, જેથી હળદર અને મીઠું સારી રીતે કેરી ઉપર ચડી જશે અને કેરીમાં રહેલું જે ખાટું પાણી છે ને તે પણ સરળતાથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો 3થી 4 કલાક થઈ ગયા છે અને કેરીમાંથી જે વધારાનું પાણી છે તે પણ નીતરી ગયું છે. તો હવે આપણે એ કેરીના પાણીને આ રીતે ચાળણીમાં કાઢી અને અલગ કરી લેવાનું છે, જેથી કેરી એકદમ કોરી થઈ જાય. જો આપણે આખા વર્ષ માટે કેરીનું અથાણું બનાવવાનું હોય તો આ રીતે કેરીમાંથી જે વધારાનું પાણી નીકળે છે એને કાઢી લેવું જોઈએ, નહીંતર જો તમે આ રીતે પાણી નહીં કાઢો અને અથાણું બનાવશો તો તમારું અથાણું ચોક્કસ બગડી જશે. એટલા માટે આ જે રીત છે તે કરવી ખૂબ જ જરૂરી છે. તો ચાલો હવે આપણે કેરીને કોરી કરીએ. તો કેરીને કોરી કરવા માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે કોઈપણ કોટનની ચાદર હોય કે કોઈ પણ જે કપડું હોય, તમે જે બહુ ઉપયોગ ના કરતા હોય.
તેની ઉપર આ રીતે કેરીને છૂટી કરી લેવાની છે. તમે જોઈ શકો છો, એક એક કટકો આ રીતે છૂટો કરી અને એને પંખા નીચે સારી રીતે સુકાવા દેવાનું છે. પંખા નીચે રાખ્યા પછી તમે જોઈ શકો છો, કેરી એકદમ કોરી થઈ જાય એટલે હવે આપણે એને તપેલામાં કાઢી લેવાની છે. તપેલામાં કાઢ્યા પછી આપણે જે અથાણાનો મસાલો હોય તે બનાવીને તૈયાર રાખ્યો હોય તે આમાં એડ કરી દેવાનો છે અને એને આમાં સારી રીતે મિક્સ કરી લેવાનું છે. કેરી અને અથાણાના મસાલાને સારી રીતે મિક્સ કરી લીધા પછી જો તમારી પાસે જે પણ ક્વોલિટીનો તમે ગોળ વાપરતા હો તેને આમાં આ રીતે ભૂકો કરીને એડ કરી દેવાનો છે. જો તમે ગોળનો પાવડર વાપરતા હોય તો તે પણ આમાં એડ કરી શકાય છે. ગોળના જેટલા નાના ટુકડા રાખશો એટલું જ આપણું અથાણું ફટાફટ બનશે. તો ગોળ એડ કર્યા પછી આપણે 2-3 દિવસ માટે આ રીતે તપેલામાં જ રાખવાનું છે અને દિવસમાં 2 વાર એને ઉપર નીચે એ રીતે હલાવતા રહેવાનું છે, જેથી ગોળ સારી રીતે ઓગળી જાય. ગોળ ઓગળી જાય એટલે હવે આપણે એની અંદર તેલ ગરમ કરી અને આમાં એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, જે રીતે આપણે વઘાર કરીએ છીએ બસ એવું જ આપણે અહીંયા તેલ ગરમ કરવાનું છે અને એને એકદમ ઠંડુ કરવાનું છે અને એડ કરી દેવાનું છે. તેલ એડ કર્યા પછી આપણું ગોળ પણ સારી રીતે ઓગળી ગયો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આપણું એકદમ ટેસ્ટી અને ચટપટું એવું ગળ્યું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આખા વર્ષ માટે આપણે આને સ્ટોર કરી શકો છો. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને મને કોમેન્ટ પણ અવશ્ય કરજો. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.